આખી કથાનો ધ્યેય બતાવ્યો છેલ્લે કે ચુંચુલાનો ઉદ્ધાર થયો, બિંદુકનો ઉદ્ધાર થયો. આ કથાનો ધ્યેય બહુ સુંદર છે. આ કથાના સિદ્ધાંતો રજૂ કરતા સૂતજી કહે છે, મારા ભાઈ બહેનો, બહુ જ મહત્વનું પાસું છે જીવનનું, જો સમજીએ તો આપણે. પહેલી કથા આવી અને એની કથાની અંદર એમાં એવું આવ્યું કે પેલા ચુંચુલા બગડી, એના પતિની પાછળ બગડી, એમ કે મારો પતિ જેવો છે એવી જ હું થઈને બતાવું, એને સીધો દોર કરી દઉં એમ. પણ એમાં એ સીધો ન થયો. પણ પછી એમને ખ્યાલ આવ્યો કે હું અવળા માર્ગે છું અને ચુંચુલાએ પ્રાયશ્ચિત કર્યું અને પ્રાયશ્ચિત કરતા એને શિવલોકની પ્રાપ્તિ થઈ. આનો અર્થ સ્પષ્ટ છે મારા ભાઈ બહેનો, જીવનમાં પસ્તાવો એ બહુ જ મહત્વનું કામ કરે છે. પસ્તાવો એ બહુ મહત્વનું કામ કરે છે. પ્રાયશ્ચિત કરજો જીવનમાં જરૂર પડે ત્યારે. અને ShivKatha સાંભળવા બેસીએ ને ત્યારે આપણે ભૂલ એ કરીએ છીએ કે ShivKatha સાંભળવા બેસીએ ત્યારે આપણે આપણા પુણ્યને યાદ કરીએ છીએ. મેં આટલી આટલી જગ્યાએ પુણ્ય કર્યા છે, મેં આ પુણ્ય કર્યા છે. પણ કથા સાંભળનાર વ્યક્તિએ પોતાના પુણ્યને યાદ કરવાના નથી, પોતાના પાપને યાદ કરવાના છે. અહીંયા પાપ બળીને ભસ્મ થઈ જશે. અહીંયા બેઠા બેઠા આપણે કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય જીવનમાં, એનું સ્મરણ આપણને થઈ જાય. કથાના માધ્યમ દ્વારા હું કઈ વાત કરતો હોઉં, તમને તમારી કોઈ એવી વસ્તુ યાદ આવી જાય, અરે રે આ વાત તો સાચી છે, આ તો મારાથી જ થયું છે આવું તો. પાપ તારું રે પ્રકાશ જાડેજા,
ધર્મ
ધર્મ તારો સંભાળ રે.
તારી બેડલીને બુડવા નહીં દઉં,
ગમે એટલું પાપ આપણાથી થયું હોય, અને થાય જ, કોઈ પણ વ્યક્તિ એવી નથી કે જે પાપ ન કરે,
જાડેજા
નાનું મોટું કંઈક તો થાય.
એમ
હાલતા ચાલતા ઉઠતા બેસતા પગ નીચે કોઈ કીડા મકોડા મરે તો પણ પાપ લાગે એવું ગુરુજી કહેતા. પાપ વગર કોઈ રહી શકતો જ નથી. જીવન જ્યાં સુધી છે ત્યાં સુધી પાપ તો તમે ધારો કે ન ધારો, ભૂલથી પણ થઈ જાય, તમને ખબર ન હોય, અજાણતા પણ મારા ને તમારા પાપ હોય જ છે વાલા. કોઈ એવું કહેતું હોય કે અમે તો કંઈ પાપ જ નથી કરતા, તો તમે ભૂલ કરી રહ્યા છો. એના માટે કથા છે અને કથાની અંદર બેસી અને મનની શુદ્ધિ થઈ જાય, બુદ્ધિની શુદ્ધિ થઈ જાય, ચિત્તની શુદ્ધિ થઈ જાય છે. પાપ તારું રે પર કાશ જાડેજા, ધર્મ તારો
ભારે હો તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા એમ તોર કે છે, ઓજી રે એમ તોર કે છે.
ચાલો.
લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી કુંવારી જાન રે હો. મેં તો ગૌધન તરસ્યા વાલિયા, મેં તો ગૌધન તરસ્યા વાલિયા, ઘોડા દે એમ જાડેજો કે છે, ઓજી રે એમ જાડેજો કે છે.
પાપની કબૂલાત. અરે મહાન પાપી જે હતા એ પણ ઋષિમુનિ બની ગયા. એક વાલ્યો લૂંટારો શેના માધ્યમથી? તો કે સત્સંગના માધ્યમથી. સત્સંગ એક એવું સાધન છે મારા ભાઈ બહેનો, જે મારીને તમારી શુદ્ધિ કરે છે.